બ્રેક બાદ આપનું સ્વાગત છે. રાજસ્થાનના પર્યટક સ્થળ માઉન્ટ આબુના જકાતનાકા પાસે મારામારી થઈ અને જકાતનાકાના કર્મચારીઓ તેમજ સહેલાણીઓ વચ્ચે મારામારી થઈ હતી. તો જકાતનાકા પર ટેક્સના રૂપિયાને લઈને બોલાચાલી થઈ. 15થી 20 મિનિટ સુધી ઉગ્ર બોલાચાલી થઈ હતી અને સમગ્ર ઘટનાને લઈને માઉન્ટ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. તો કયા કારણસર આ બોલાચાલી થઈ છે સહેલાણીઓ વચ્ચે અને જકાતનાકા પાસે જે આ મારામારી થઈ છે તે પાછળનું કારણ જાણવા માટે પોલીસ પહોંચી હતી. રાજસ્થાનના પર્યટક સ્થળ માઉન્ટ આબુના જકાતનાકા પાસે મારામારી થઈ હતી. તો જકાતનાકાના જે કર્મીઓ છે તેમના વચ્ચે અને સહેલાણીઓ વચ્ચે મારામારી થઈ હતી. તો ટેક્સના રૂપિયાને લઈને બોલાચાલી થઈ એવું હાલમાં માલુમ પડી રહ્યું છે અને મારામારી પર ઉતરી આવ્યા હતા. તો આબુના જકાતનાકા પાસે આ મારામારીના દ્રશ્યો સર્જાયા હતા, ત્યારે કર્મચારી અને સહેલાણીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. તો જે ટેક્સ લેવામાં આવે છે તેને લઈને બોલાચાલી થઈ હતી. ટેક્સના રૂપિયાને લઈને બોલાચાલી થઈ હોય તેવા સમાચાર મળી રહ્યા છે. તો આબુ ટોલનાકા પર જે બબાલ થઈ, આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા મુખજી પાસેથી. જી મુખજી, જે પ્રમાણે આ બબાલ થઈ હતી ટોલનાકા પાસે, શું કારણ જાણવા મળી રહ્યું છે?
જી મિથુન, રાજસ્થાનના પર્યટક સ્થળ માઉન્ટ આબુના જકાત નાકા ઉપર આ સમગ્ર જે ઘટના સામે આવી છે, સહેલાણીઓ તેમજ જે જકાત નાકાના કર્મચારીઓ વચ્ચે ટેક્સના પૈસાને લઈને જે બબાલ સામે આવી છે, જે પ્રમાણે સહેલાણીઓ તેમજ જે જકાત નાકાના કર્મચારીઓ હતા તેમના સામસામે છૂટા હાથની મારામારીના જે વિડીયો સામે આવ્યા હતા. સમગ્ર જે ઘટના છે તે ઘટનાને લઈને જો વાત કરીએ તો જકાત નાકાના ટેક્સના પૈસાને લઈને આ બબાલ થઈ હોય તેવું અત્યારે જાણવા મળી રહ્યું છે. 15થી 20 મિનિટ સુધી આ ધક્કામુક્કી તેમજ મારામારીના જે વિડીયો સામે આવે છે, ત્યારે અત્યારે માઉન્ટ પોલીસ ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલે અત્યારે તપાસ હાથ ધરી છે. માઉન્ટ આબુ એટલે મિની કાશ્મીર ગણાતા માઉન્ટ આબુમાં હજારો સહેલાણીઓ આવતા હોય છે, ત્યારે આ ઘટનાને લઈને અત્યારે પોલીસે તપાસ હાથ ધરી છે. જી.
જી જી, આભાર મુખજી માહિતી.